Breaking news Amreli. અમરેલી જિલ્લાનાજાફરાબાદ ફકીર જમાત ખાને આજે એક ભવ્ય અને સફળ ન્યુટ્રિશન અવેરનેસ પ્રોગ્રામ યોજાયો. આ કાર્યક્રમમાં લગભગ 30 જેટલા લોકો, જે વિવિધ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરથી પીડાતા હતા, તેમને ખોરાકમાં યોગ્ય ફેરફાર કરીને બીમારીઓ કેવી રીતે દૂર કરી શકાય અને સારું આરોગ્ય કેવી રીતે જાળવી શકાય તેની વિસ્તૃત અને સરળ સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વેરાવળથી આવેલા ન્યુટ્રિશન કન્સલ્ટન્ટ શ્રી ઇરફાન પટની સાહેબે પોતાની અનુભવી માર્ગદર્શિકા દ્વારા લોકોને સ્વસ્થ જીવનશૈલી તરફ પ્રેરણા આપી અને વ્યવહારુ સૂચનાઓ આપ્યા. આ સરાહનીય કાર્યક્રમને સફળ બનાવવા માટે અબ્દુલભાઈ કુરેશી, મનીષભાઈ મકવાણા, તૌકીર કુરેશી, આદિલ શેખ અને માહિર સોરઠિયા દ્વારા લેવામાં આવેલી જહેમત ખરેખર પ્રશંસનીય રહી. આવા જ આરોગ્યપ્રદ અને જાગૃતિભર્યા કાર્યક્રમો સમાજ માટે ખૂબ ઉપયોગી સાબિત થાય છે. તમામ આયોજકોએ ભાગ લેનાર લોકોને હાર્દિક અભિવંદન કર્યો અને રિપોર્ટર કાળુશા કનોજિયા સાથે જાફરાબાદ, અમરેલી.
નમસ્કાર મિત્રો, મારું નામ ઇરફાન પટની છે અને હું નેટસર્ફ કંપનીની અંદર ન્યુટ્રિશનલ કન્સલ્ટન્ટ તરીકે વર્ક કરું છું. આજે અમે જાફરાબાદની અંદર એક ન્યુટ્રિશન અવેરનેસનો એક કેમ્પ રાખેલો હતો, જેની અંદર 30એક જેટલા લોકોને અમે પર્સનલી એક પછી એક મળ્યા અને એ લોકોને ન્યુટ્રિશન અવેરનેસ વિશે અમે ઘણી વાત સમજાવી અને એ લોકોના ખોરાકની અંદર ઘણો ફેરફાર કરાવ્યો. ઘણા બધા લોકો ઘણા બધા લાઇફસ્ટાઇલ ડિસીઝથી, અલગ અલગ બીમારીઓથી પીડિત હતા, તો એ પીડિત લોકોને અમે પોતાના ખોરાકમાં ફેરફાર કરીને કેવી રીતે બીમારીઓથી બચી શકાય અને એમાં કઈ રીતે ઝડપથી સાજા થઈ શકાય એના વિશે બહુ સારામાં સારી માહિતી આપી અને સારામાં સારું ગાઈડન્સ આપ્યું. તો નેટસર્ફ કંપનીની જે નેચરામોર રેન્જ છે, નેચરામોર પ્રોડક્ટ છે, એનું બહુ સારું પરિણામ છે. 100% આયુર્વેદિક પ્રોડક્ટ છે. હું છેલ્લા 8 વર્ષથી એની અંદર કામ કરી રહ્યો છું અને આ પ્રોડક્ટના માધ્યમથી ઘણા બધા લોકોને રિઝલ્ટ મળી રહ્યા છે. અને એનાથી પણ વિશેષ, સાથે સાથે ખોરાકની અંદર ચેન્જીસ કરવાથી, ખોરાકની અંદર પરિવર્તન લાવવાથી લોકોને કેટલા સારામાં સારા પરિણામ મળી શકે છે એના વિશે અમે ખૂબ સારી વાત કરી જાફરાબાદની અંદર અને 30એક લોકો એનો લાભ લીધો અને બહુ જબરદસ્ત માહિતી બધા લોકોને આપી.